નમસ્કાર મિત્રો, Yana Academy યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં આપણે સંખ્યા પદ્ધતિ છે, દાખલા પ્રકાર બે છે, તો એ દાખલા પ્રકારો છે તો સંખ્યાઓના વર્ગો ગણોના સરવાળા બાદબાકી આધારિત જે દાખલા છે તો એ દાખલા અહીં આપણે આ વિડીયોમાં જોઈશું. તો અહીં દાખલો આપેલો છે કે બે સંખ્યા વચ્ચેનું અંતર નવ છે. બે સંખ્યાઓ છે તો એ સંખ્યાઓ વચ્ચેનું અંતર નવ આપેલ છે અને તેમના વર્ગો વચ્ચેનું અંતર બસો સાત છે. તો આ બે સંખ્યાઓ છે તો એ બે સંખ્યાઓ વચ્ચેનું અંતર નવ આપેલું છે અને એ બે સંખ્યાઓનો વર્ગ કરતા જે મળે છે તો એનું વચ્ચેનું અંતર બસો ને સાત છે. તો તે બે સંખ્યાઓ શોધો. તો આ જે બે સંખ્યાઓ છે તો એ સંખ્યાઓ શોધવાની છે. અહીં આપણને એ બી સી ડી એમ ચાર વિકલ્પો આપેલા છે. આપણે શું શોધવાનું છે? તો એ બે સંખ્યાઓ શોધવાની છે. મતલબ કે આ એથી લઈ અને ડી સુધીમાં કોઈક એક વિકલ્પ છે તો એ વિકલ્પમાં આ બે સંખ્યાઓ આપેલી છે. હવે શું કરીશું? તો આપણે આ જવાબ છે તો વિકલ્પ પરથી લાવવાની કોશિશ કરીશું. અહીં પહેલું જેવા છે વાક્ય કે બે સંખ્યા વચ્ચેનું અંતર નવ છે, તો આપણે શું કરીશું? તો એથી લઈને ડી સુધીના જે આપેલા છે વિકલ્પો, તો એ વિકલ્પોમાં જે બે સંખ્યા આપેલી છે તો એમનું અંતર પહેલાં ચેક કરીશું કે નવ છે કે નહીં. હવે આ સત્તર છે તો આ સત્તરમાંથી આપણે આઠ બાદ કરીશું તો એ શું મળશે? તો એ મળશે નવ. મતલબ કે એમાં પણ નવ મળે છે. પછી બીજું છે સોળ, તો સોળમાંથી સાત બાદ કરીશું તો શું મળશે? તો નવ મળશે. એટલે એ અને બીમાં પણ અંતર નવ મળે છે. સી છે તો પંદર છે, પંદરમાંથી છ બાદ કરીશું તો પંદરમાંથી છ નીકળશે એટલે કે નવ. તો આ સી છે તો સીમાં પણ નવ મળે છે. અને ડી છે ત્રેવીસ ઓછા ચૌદ, તો ત્રેવીસમાંથી ચૌદ બાદ કરીશું તો પણ એમાંથી શું? તો નવ. તો અહીં જે કહે છે કે બે સંખ્યા વચ્ચેનું અંતર નવ છે. હવે અહીં એથી લઈને ડી બધા જ વિકલ્પોમાં અંતર નવ મળે છે. કોઈક એક વિકલ્પમાં નવ મળતો હોત તો શું ત્યાં જ આપણને જવાબ મળી રહેત, પણ શું છે કે ચારેયમાં શું નવ મળે છે. હવે શું કરીશું? આગળ જોઈએ. તેમના વર્ગો વચ્ચેનું અંતર બસો સાત છે. હવે જે આ સંખ્યા છે તો એ સંખ્યાનો વર્ગો છે તો એ વર્ગો વચ્ચેનું અંતર છે બસો સાત છે. તો હવે આપણે શું કરીશું? તો એ વિકલ્પમાં આપેલ છે કેટલા? તો સત્તર અને આઠ. તો શું કરીશું? સત્તરનો વર્ગ કરીશું અને આઠનો વર્ગ કરીશું. હવે અહીંયા શું કરીશું? તો આ જે સત્તર છે તો સત્તરમાં સત્તરમાં જે એકમ છે એટલે કે એકમ શું છે? સાત. તો સાત ગુણ્યા સાત કરીએ તો કેટલા થશે? ઓગણપચાસ. કેટલા થશે? ઓગણપચાસ. ઓગણપચાસમાં એકમ શું મળે છે? તો નવ મળે છે. શું મળે છે? નવ. હવે આઠ, તો આઠ ગુણ્યા શું કરીશું? આઠ કરીશું. આ ચોસઠ. ચોસઠમાં એકમ શું મળે છે? તો મળે છે ચાર. મતલબ કે આ નવ અને ચાર આપણે શું કરીશું? તો એ બાદ કરીશું. શું કરીશું? નવમાંથી ચાર આપણે બાદ કરીશું. આ શું મળે છે મિત્રો? તો જે વર્ગો છે, વર્ગ છે, એટલે કે સાતનો વર્ગ કરીએ તો એ સાતના વર્ગમાં આ જે નવ મળ્યો એકમનો અંક મળ્યો છે. મતલબ આ સાત કયા? તો આ સત્તરમાં. આ જે વૈદિક ગણિતની જે ચોકડી ગુણાકારની ટ્રીક છે, તો આ સાત ગુણ્યા સાત આપણે અહીં આ લીધા છે. તો એમાં શું? તો આ નવનો જે છે એ અહીં આ નવ લીધા છે. હવે નવમાંથી ચાર બાદ કરીશું તો શું મળશે? પાંચ. હવે આ જે પાંચ મળે છે એ શું મળે છે? તો વર્ગો વચ્ચેના અંતરનો એકમનો અંક. આ શું મળ્યું? પાંચ. તો વર્ગો વચ્ચેના અંતરનો એકમનો અંક. હવે અહીં વર્ગો વચ્ચેના અંતરનો એકમનો અંક શું છે? તો અહીં છે સાત. મતલબ વિકલ્પ એ આવશે નહીં. વિકલ્પ બી જોઈએ તો શું છે વિકલ્પ બી? તો સોળ અને સાત. શું છે? તો સોળ અને સાત છે. હવે શું કરીશું? સોળમાં એકમ શું છે? તો છ. તો આ છ ગુણ્યા છ કરીએ. શું કરીએ? તો છ ગુણ્યા છ, એટલે કે આ જે સોળ ગુણ્યા સોળ છે તો એ બંને એકમોનો ગુણાકાર કર્યો. શું કર્યો? બંને એકમોનો ગુણાકાર. છ ગુણ્યા છ કરીએ તો છત્રીસ મળે છે. પછી આ સાત ગુણ્યા સાત કરીએ, સિત્તેર સિત્તેર ઓગણપચાસ, બંનેમાં એકમ, તો અહીં નવ, અહીં છ. તો અહીં આ જે છ અને આ નવ મળ્યા તો શું મળ્યું? તો આ જે સોળ છે, સોળ, તો સોળના વર્ગનો એકમનો અંક છ મળ્યો. શું મળ્યું? તો સોળના વર્ગનો એકમનો અંક છ મળ્યો. અને આ જે નવ મળ્યા છે તો એ સાતના વર્ગનો એકમનો અંક મળ્યો. હવે શું કરીશું? તો બાદબાકી કરીશું. છમાંથી નવ ન નીકળે એટલે અહીંયા શું કરીશું? લઈશું સોળ. હવે સોળમાંથી આપણે કેટલા કાઢીશું? તો સોળમાંથી નવ કાઢીશું તો સોળમાંથી નવ કાઢતા કેટલા? તો સોળમાંથી નવ કાઢતા આપણને કેટલા મળશે મિત્રો? તો આપણને સાત મળશે. આ સાત મળ્યો તો એ શું મળ્યું? તો સત્તરના વર્ગ અને આઠના વર્ગની જે અંતર છે, સત્તરના વર્ગનો અને આઠના વર્ગ વચ્ચેનો જે અંતર છે, તો એ અંતરનો એકમનો અંક મળ્યો. અહીં સાત, અહીં તમે જોઈ શકો છો સાત, મતલબ કે આપણો જવાબ બી હોઈ શકે છે. હવે આગળ શું કરીએ? સી વિકલ્પ જોઈ લઈએ. તો આ પંદર છે અને આ છ છે, તો આ પંદર ગુણ્યા પંદર, આ પાંચ અને આ પાંચનો ગુણાકાર પાંચ પાંચ તો થશે પચીસ. પછી આ છ છે, આ છ ગુણ્યા છ તો કેટલા થશે? થશે છત્રીસ. હવે આ પાંચ અને છ બાદ કરીએ તો પાંચ ઓછા છ, પાંચમાંથી છ ના જાય તો શું લઈએ? દસકું લઈએ. છમાંથી સોરી પંદરમાંથી છ તો કેટલા થશે? નવ. કેટલા મળશે? નવ મળશે. હવે આ શું મળ્યું? તો પંદરનો વર્ગ અને છના વર્ગનો અંતર કાઢતા જે જવાબ મળે છે તો એ જવાબનો એકમનો અંક મળે છે. અહીંયા નવ મળે છે, અહીંયા કેટલા છે? તો સાત છે. એ જ રીતે ડી જોઈ લઈએ વિકલ્પ. આ ત્રેવીસ, આ ચૌદ, તો આ ત્રેવીસ ગુણ્યા ત્રેવીસ, આ ત્રણ ત્રણનો ગુણાકાર કરીએ, ત્રણ ગુણ્યા ત્રણ બરાબર આપણને મળશે નવ. પછી આ ચૌદ છે તો ચૌદ ગુણ્યા ચૌદ કરીએ, આ ચાર ગુણ્યા ચાર તો મળશે આપણને સોળ. હવે આ આ એકમ આ એકમ બાદ બાકી કરીએ, નવ ઓછા છ મળશે ત્રણ. મતલબ આ જે ત્રણ મળ્યો એ ત્રેવીસના વર્ગનો અને ચૌદના વર્ગનો જે અંતર કાઢીએ છીએ તો એ અંતરના એકમનો અંક છે આ ત્રણ. તો હવે આપણે સમજી શકીએ છીએ કે અહીંયા શું મળે છે? એકમ સાત. તો એ બીના વિકલ્પમાં કયા? તો આ બીના વિકલ્પમાં અહીં આપણને સાત મળે છે. તો આ રીતે આપણે વિકલ્પ પરથી જ આપણે જવાબ લાવી શકીએ છીએ. જો મિત્રો તમે Yana Academy YouTube channel subscribe ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવી દેશો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે અને વિડીયો લાઈક કરવાનું અવશ્ય રાખજો મિત્રો. હવે આગળનો દાખલો છે, બે ક્રમિક પ્રાકૃતિક સંખ્યાઓનો વર્ગોનો સરવાળો એકસો પિસ્તાળીસ છે. બે ક્રમિક પ્રાકૃતિક સંખ્યા છે તો એ બે સંખ્યાઓનો વર્ગ કરતા જે જવાબ મળે છે તો એ જવાબનો સરવાળો કરવામાં આવે તો એકસો પિસ્તાળીસ મળે છે. તો તે બે ક્રમિક પ્રાકૃતિક સંખ્યા શોધો. તો આ જે બે પ્રાકૃતિક સંખ્યાઓ કઈ હશે? અહીં આપણને વિકલ્પો એથી ડી આપેલા છે. મતલબ કે અહીં એથી ડીમાં કોઈક એક વિકલ્પ એવો છે તો એ વિકલ્પના વર્ગોનો સરવાળો કેટલો થાય છે? તો એકસો ને પિસ્તાળીસ થાય છે. હવે આપણે શું કરીશું મિત્રો? તો વિકલ્પ પરથી આપણે જવાબ લાવીશું. તો આપણે અહીં પ્રથમ વિકલ્પમાં આપેલ છે આઠ અને નવ. હવે શું કરીએ? આઠનો વર્ગ કરીએ તો આ આઠનો વર્ગ બરાબર શું થશે? તો આઠ ગુણ્યા આઠ બરાબર થશે ચોસઠ. આઠનો વર્ગ થશે આ ચોસઠ. પછી છે આ નવ, તો નવનો વર્ગ કરીએ તો નવ ગુણ્યા નવ નેવે નેવે થશે એક્યાસી. હવે આ ચોસઠ અને એક્યાસીનો સરવાળો કરીએ. શું કરીએ? ચોસઠ અને એક્યાસી, એટલે કે અહીં કહ્યું જ છે કે બે ક્રમિક પ્રાકૃતિક સંખ્યાના વર્ગોનો સરવાળો. તો આઠનો વર્ગ થયો ચોસઠ અને નવનો વર્ગ થયો એક્યાસી. તો આ બંનેનો સરવાળો જોઈએ તો એકસો પિસ્તાળીસ થાય છે. જો આ વિકલ્પના વર્ગોનો સરવાળો એકસો પિસ્તાળીસ થશે તો આ વિકલ્પ છે એ આપણે સાચો સમજવો. હવે ચાર અને એક કેટલા થશે? તો પાંચ થશે. હવે છ અને આઠ, છ અને આઠ કેટલા થશે? તો ચૌદ થશે. કેટલા થશે? ચૌદ થશે. મતલબ અહીં એકસો ને પિસ્તાળીસ મળી જાય છે. મતલબ આપણો જે એ વિકલ્પ છે આઠ અને નવ, તો એ શું છે? સાચો વિકલ્પ છે. તો આ રીતે આપણે આવા દાખલા છે તો વિકલ્પ પરથી જવાબ લાવી શકીએ છીએ.